અંકલેશ્વર બ્રિજનગરની સામે આવેલ સુપર કોમ્પ્લેક્સની ગેલેરીનો કેટલોક ભાગ ધરાશાયી થતા ભાગદોડ મચી ગઈ હતી. જોકે ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો મુજબ, અંકલેશ્વર શહેર બ્રિજનગર વિસ્તારમાં આવેલ સુપર કોમ્પ્લેક્સ શોપિંગ સેન્ટરનો ગેલેરીનો કેટલોક હિસ્સો ધરાશાયી થતા નાસભાગ મચી ગઈ હતી. જોકે સદનસીબે બપોરનો સમય હોવાથી ચહલપહલ ઓછી હોવાથી મોટી દુર્ઘટના સર્જાતા અટકી ગઈ હતી. જોકે ગેલેરીનો હિસ્સો નીચે આવેલ દુકાનોના શેડ ઉપર પડતા દુકાન માલિકોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. ઘટનાની જાણ અંકલેશ્વર ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી શોપિંગના મકાનોમાં રહેતા લોકોને બહાર લઈ આવ્યા હતા, તેમજ લટકી પડેલ શોપિંગના ભાગને ઉતારી લેવાની તજવીજ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા આવી જર્જરિત ઇમારતોને વારંવાર નોટિસ આપવામાં આવે છે, પરંતુ આ માલિકો આવી નોટિસને ગણકારતા નથી, જેને કારણે આવી દુર્ઘટનાઓ સર્જાય છે. તો નગરપાલિકા પણ આવી જર્જરિત ઇમારતો વહેલી તકે ઉતારી આવી બનતી ઘટનાઓ અટકાવવા જરૂરી કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી બન્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।